વાહ, વેફર તો બાકી કારીગર છે હો, મજા આવી ગઈ. Thank you so much જેણે જેણે આમાં મહેનત કરી છે. આમાં મહેનત બહુ થાય. હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, welcome back to our channel. વાગી ગયા છે સવારમાં સવાર 7:30 અને વાતાવરણ જો એકદમ ખુશનુમા અને ફૂલ સની છે, ક્યાંય ક્લાઉડી છે જ નહીં, બિલકુલ મસ્ત વેધર છે. અને મેં જો અહીંયા સવારના ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરી લીધી છે. જો ચા હજી ઉકળવાની બાકી છે, મૂકી દીધી છે, દૂધ થઈ ગયું છે અને faral કરવું છે. તો આજે જો આપણે india થી બધી વેફર આવી ગઈ છે, એ તળી લઈએ. આમાં આ છે સાબુદાણાની, નીચે છે નોર્મલ બટેટાની અને આ છે આપણે જે ચેવડામાં યુઝ કરીએ ને એ. ચેક કરીએ તેલ આવ્યું છે કે નહીં. તેલ હજી બહુ જોઈએ એવું નથી એવું. સેજ વાર રહેવા દો. જો કેટલી નાની નાની વેફર છે પણ ફૂલીને કેટલી મોટી મોટી થાય છે. પ્રિયંકા એમ કહેતી હતી મારી બેન કે લાલ થઈ જઈશ, મારે તો બહુ લાલ નથી થઈ. મને લાગે ટેમ્પરેચર તેલનું છે ને માપે રાખવું પડે. આવી ગયું છે, આપણે સ્લાઇટલી માપે કરી દઈએ. પહેલાં છે ને અલગ અલગ જ તળીએ. અને સાબુદાણાની એડ કરી.
રેડ કલરની ટ્રાય કરીએ. મને લાગે આ ટોમેટોની હશે, ટોમેટા I think નાખીને બનાવે છે એ, એટલે રેડ કલર થાય. આમ સાબુદાણા બટેટાની હોય, પણ મને લાગે ટોમેટાનો કંઈક ફ્લેવર એડ કરે છે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું જોવો છો?
શું બન્યું છે અત્યારમાં?
સરપ્રાઈઝ.
દેખાય છે, સરપ્રાઈઝ નથી.
લે, આ સરપ્રાઈઝ જ છે કેમ?
દેખાય છે એમ.
એટલે સરપ્રાઈઝ પછી એક દિવસ તો દેખાય ને, છુપું છુપું ન રહે. તો ઘણા બધા લોકો એવું કહે છે કે તમારો અવાજ બહુ ઓછો આવે છે સમટાઈમ્સ. માઇક તમારો નહીં, મારો.
ગળામાં પ્રોબ્લેમ છે મારે.
તમારો નહીં, મારો. તો માઇકની રિક્વાયરમેન્ટ છે, પણ માઇકમાં કેવું થાય ઓલ the time આમાં તો કેવું કે હા, અને ઓન ને ઓન જ રાખવું પડે ને ફોન જોડે કનેક્ટેડ, because તમને એની ટાઈમ ફોન ચાલુ કરવો હોય તો તમે વારે વારે તો કાઢ નાખ ન કરી શકો ને.
તારે ભેગું રાખવું પડે.
તમે હજી જાગ્યા જ છો ને તમને બગસ આવી રહ્યા છે.
ત્યારે કે ત્યારે હવે હાથ આમ રાખવાનો પાછળ. અહીંયા માઇકનું સેન્સિબલ હોય ને, થોડો અવાજ ઓછો ઓલો થાય.
ક્યાં? ઓકે, પણ હું આમ કવર નથી કરતી, આમ પકડું છું.
એ તો રહેવાનું.
ઓલ
આમાં સ્પેશિયલ કેમેરો હોય તો થાય.
યાઓ યો, ચાલો નાસ્તો કરી લઈએ હવે.
હા, ધીમે ધીમે વયું નહીં જાય.
એ આમ ટમેટાવાળી છે ને, આમાં મરચી લાગે, ગળામાં ચોંટી ગઈ. વાહ, વેફર તો બાકી કારીગર છે હો, મજા આવી ગઈ. Thank you so much જેણે જેણે આમાં મહેનત કરી છે. આમાં મહેનત બહુ થાય, પણ એક ઓપ્શન એવું કે હેલ્ધી તમારે faral કરવું હોય તો faral પ્રોપર થાય, કારણ કે ઘણીવાર આપણે બહારથી ઓલું ચેવડું અને બધું લાવતા હોય વેફરનું, એમાં એ લોકો કે farali, પણ હવે તેલ બેલ કેવું વાપરતા હોય રામ જાણે ને એ જાણે. તો આજે મેં ડિસાઈડ કર્યું છે કે હું કોઈ પણ બહારની farali વસ્તુ નહીં ખાઉં, એટલે મેં ઘરની વેફર તળી ઘરના તેલમાં અને ફ્રૂટ્સ, અને સાંજે બી આપણે કંઈક ઘરે બનાવેલું જમશું, એટલે આપણે પ્રોપર, કારણ કે ઘણી વાર agiyaras આપણે કરીએ પણ ઓલું farali લોટ બહારથી લાવીએ, farali ચેવડા બહારથી લાવીએ, મારા રામ જાણે agiyaras આપણી હરખી પૂરી થાય છે કે નહીં. એટલે આજ તો નક્કી જ કર્યું છે, આજની agiyaras માં આપણે કાંઈ કરવાનું નથી, આવી રીતે કરવાનું છે મેન્ટેન. તો ભગવાન કૃપા કરે અને આપણાથી મેન્ટેન થાય તો કરશું, પણ એની આ વેફર જોરદાર છે, મજા આવી ગઈ હો. જો બધુંય સરખું કરવા કાઢ્યું છે, જીવ જાનુના જૂના નવા કપડાં બધા સરખા કરીને મેં કીધું પેક કરી દઉં. હમણાં પાછી સ્કૂલ ચાલુ થશે તો મેં કીધું એ કાઢવાના હતા કપડાં. શું છે જીયા? હું તને બીજી આપું છું, વેઇટ. તો મેં કીધું આ છે ને કપડાં બધા નાના મોટા થતા હોય કાઢી લઉં, અને મેં કીધું વધારાના કપડાં હોય ને ચેરિટીમાં આપી દઈએ તો થોડી જગ્યા થાય. જીયા ને આમ જો, આ બોક્સ આ રહ્યું, આમ જો, I got you new colouring book. આલે, એવું કામ વગાડ્યું તે? અને આલે આ બોક્સને હું તમારે રમવા જોઈ છે કે હું બિનમાં નાખ દઉં? હવે પ્લે કરવું છે? આ તો જાઓ ઓલા રૂમમાં વહી જાઓ બોક્સ લઈને, એક તારું ને એક દીદીનું. જા જાનું, જા રમો. હા, એ બંધ થઈ જશે, તું વહી જાવ ઓલા રૂમમાં જા. જાનુને છે ને મ્યુઝિકલ ટોયસથી બીક લાગે છે. કોઈ પણ રમકડું વાગતું વાગતું નજીક આવે ને, ખબર નહીં, નાની હતી ને સાવ બેબી ત્યારથી બીવે છે ને હજી બીવે છે, એટલે એને મ્યુઝિકલ ટોયસ તો ગમતા જ નથી. આ જો ને હાથી વાગેરો અહીંયા, જીએના બટન પ્રેસ કરીને વહી ગઈ તો એ ડરે છે. જો થઈ ગયો, બંધ થઈ ગયો, જા તું વહી જા જા. તો જો થઈ ગયા છે 12:15 અને આજ તો સવારનો છે ને ટાઈમ જ નહોતો મળ્યો. બધું ઓલું ડ્રોર ને એવું તમે જોયું પ્રમાણે કાઢ્યું હતું બધું, મેં સાફ સફાઈ કરવા જ કપડાં ને બધું, તો એ બધું કરી રહી, નીચેથી બેગ્સ કાઢીને બધી નવા જૂની કરી. અને જાનવીનું જો એ ચાલુ છે. જાનુ, તારે કેમ શૂઝ ચેન્જ કરવા આવી તું? ઊભી થા. સરખી રીતે પગ નખાય પણ આમ આ સરખું કરવાનું આમ. હા, લાવ બીજું શૂઝ. જાઓ, જવા દે, આગળ જવા દે પગ.
ઉપડ્યા નીચે. ઈને જીયાના બંને નીચે રમી રહ્યા છે અને મેં વિચાર્યું, મેં કીધું છોકરાઓ માટે સવારમાં એ લોકોએ વેફર જ ખાલી ખાધી હતી, અત્યારે ભૂખ્યા થયા હશે, તો મેં કીધું આલુ પરોઠા બનાવી નાખું. તો ખાલી બે જ બટેટા હતા, તો મેં આવી રીતે છે ને પીસીસ કરીને પાણીમાં બોઇલ કરવા મૂકી દીધા, જલ્દી થઈ જાય. અને અહીંયા જો farali લોટે બાંધી લીધો છે, તો મેં કીધું farali પરોઠા જ બનાવી નાખું, આલુ પરોઠા, તો છોકરાઓને ચાલે. પણ હારું કોરિએન્ડરને એવું કાંઈ છે નહીં ઘરે. સિમ્પલ recipe બનશે, હું તમારી સાથે શેર કરું હમણાં. અને અહીંયા જુઓ મેં દહીં કાઢી લીધું છે થોડુંક, અને આ કટકી છૂંદો મુરબ્બો છે ફ્રીજમાંથી, મેં થોડોક વહેલો કાઢી લઉં, થોડોક ઠંડો ઓછો થઈ જાય. તો જો આ આલુ પરોઠાના મસાલામાં છે ને બહુ બેઝિક મસાલા એડ કરી દીધા છે. આમાં જો મેં આમચૂર પાવડર છે, ધાણા જીરું, હળદર, ચટણી, મીઠું અને શું કહેવાય જીરું નાખ્યું છે. આપણે જે રાઈ જીરુંવાળું જીરું આવે ને એ, અને ધાણા જીરું બે, અને સેજ હળદર એડ કરી છે. આમાં તમે કોરિએન્ડરને ઘણું બધું એડ કરી શકો, કોરિએન્ડર કંઈ છે નહીં ઘરે. અને આમચૂર પાવડરની જગ્યાએ લીંબુ નાખી શકો, પણ એનાથી પછી છે ને બહુ એક તો બટેટા હમણાં સારા આવતા નથી અને ચીકણો મસાલો થઈ જાય, એટલે મેં કીધું એ આપણે કાંઈ સ્કીપ કરી દઈએ. અને પરોઠાનો મસાલો થઈ ગયો છે હવે રેડી ઓલમોસ્ટ. પરોઠા બનાવી નાખીએ. જો મેં લોટી તપવા મૂકી દીધી છે, ફૂલ ગરમ છે, સેજ ઠંડુ થવા દેવું પડશે. જો આલુ પરોઠું ફૂલ્યું, પાછળથી સેજ ક્રેક થયું ને એટલે હવા નીકળી ગઈ. જો બે ત્રણ થઈ ગયા છે, એક ચડે છે ને હજી એક બે થાય એમ છે. હવે જમી લઈએ બનાવી. હેલો એવરીવન, ગુડ ઇવનિંગ. વાગી ગયા છે 5, 5:15 અને જીયાના અને જાનવી તો ક્યારના નીચે રમવાય જતા રહ્યા છે. અને મેં કીધું ત્યાં સુધી હું આજે થોડીક farali ખીચડી વઘારી નાખું સામૈયાની. તો જો એમાં થોડુંક દહીં લઈ લીધું છે, સામો પલાળીને રાખી દીધો છે, પછી દહીં ફિનિશ થયું છે તો દૂધ મેળવવું છે તો એ થઈ ગયું છે, તેલે મારું આવી ગયું છે. અને અહીંયા જો મેં કોબી, ગાજર અને દૂધી નહોતું એટલે મેં પછી કોબી લીધી, ટમેટા છે, બટેટું છે છીણી લીધું છે, આદુ અને મરચી છે, અને અહીંયા છે સિંગદાણા અને કાજુ. તો મેં કીધું પહેલાં હું ખીચડી વઘારી લઉં. તો પહેલાં એડ કરીશ રાઈ. તેલમાં છે ને એક જ મરચી નાખવી છે મારે. પછી અહીંયાથી લઈ લઉં થોડોક લીમડો અને સિંગદાણા અને કાજુ એડ કરી દીધા છે. 2 જ મિનિટ, ખાલી 1 મિનિટ જેવું આછું પાતળું સંતળાવા દેવાનું છે. ત્યાં સુધી એમાં એડ કરી દઉં હું હળદર, એક્સ્ટ્રા બ્રાઉન નથી કરવું, કારણ કે હજી વેજીટેબલ નાખીને પણ છોડવીશ. બધા વેજીટેબલ એકસાથે જ એડ કરી દેવા છે. જો વેજીટેબલ થોડુંક સતળાઈ ગયું ને પછી મેં આમાં એડ કરી દીધું છે દહીં. દહીં નાખીને જરીક મિક્સ કરી અને પછી બસ પાણી અને સામો એડ કરી દેવાનો અને 3 સીટી કરી લેવાની, that's it. જો આ રીતે જો ખીચડી થઈ ગઈ છે રેડી મોરૈયાની. અને પછી આમાં શું થયું ખબર, સેજ મને સ્પાઇસી લાગતી હતી ખીચડી જરાક અમથી, તો મેં પછી જરાક આ સામો પલાળેલો વધાર્યો હતો ને એમાંથી જો ખીર બનાવી નાખી. અને મને ખબર હતી કે છોકરાઓ નહીં ખાય નહીંતર પછી, હે ને જીયું? આ ટેસ્ટ કરી બેટા, ટેસ્ટ કરજે થોડુંક, બધું ટેસ્ટ કરાય, ખવાય બધું.
આય શું છે તારે?
તમારે શું પ્રોબ્લેમ છે આ ટેબ્લેટમાં જોઈને? ગૂંડડું ગૂંડડું મારું ગૂંડડું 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 જમવા માંડો. હાલો હવે લે, આ શું farali પેટીસ ને એવું લઈએ એમાં મોગો ને એવું.
યો.